દબાણ હટાવવાના પગલે થયેલ બબાલને લઈને ભુજ નગરપાલિકાના પ્રમુખે સમગ્ર ઘટનાની માહિતી આપી.
આજે સવારે જે બનાવ બન્યો એ વિશે મને કાંઈ જાણકારી નથી. સવારે હું ઓફિસ આવી ત્યારે મને જાણ થઈ કે શાકવાળા ફેરિયાની અને અમારા જે દબાણવાળા હતા કર્મચારીઓ ત્યાં દબાણ હટાવવા માટે ગયા હતા, કારણ કે ટૂંક સમયમાં જ આપણે નવા બસ સ્ટેશનનું લોકાર્પણ કરવાનું છે, તો સીએમ આવવાના છે, એના માટે કરીને શાકભાજીવાળાને અમારે જગ્યા ખાલી કરાવવાની હતી. એ માટે કર્મચારીઓ ગયા હશે અને શાકભાજીવાળાએ છૂટા હાથે મારામારી કરી છે. તો અમારા પાસે ફરિયાદ આવશે તો અમે કર્મચારીઓને સાથે રાખી અને જે પણ કાર્યવાહી કરવાની હશે એ સૌ સાથે મળી નિર્ણય કરી અને યોગ્ય રીતે એની તપાસ કરાવીશું. ગઈકાલે જ માર્કેટમાંથી ભાઈઓ આવ્યા હતા, એમને રજૂઆત કરી કે બેન, અંદર ઘણા બધા અમારા બાંકડા ખાલી છે, અંદર ખાલી છે તો શાકભાજીવાળા લોકો બહાર શું કામ બેસે છે? એટલે એના માટે પણ અમે એક નવી ભેગા બધા થઈ અને સાથે મળી અને એક ચર્ચા કરીશું કે જે લોકોના બાંકડા અંદર ખાલી પડેલા છે એને એ લોકોનું જગ્યા આપીએ, અને જો એ લોકોને અંદર ન જ બેસવું હોય તો એ અમને પાછા બાંકડા સુપ્રત કરી દે અને અમે બીજા લોકોને ફાળવી દઈએ. અને બહાર તો હમણાં કોઈને નથી જ બેસવા દેવાના, કારણ કે એટલી બધી ગંદકી થાય છે અને જ્યારે પણ બસ ચાલુ થશે ત્યારે પણ એ લોકોને ડિસ્ટર્બ થશે, કારણ કે બસનો આવવા જવાનો ટાઈમ તો કાંઈ નક્કી ન હોય. સવારે વહેલી જો બસો આવતી હોય તો પબ્લિકને પણ હેરાન થાય અને એના માટે કરીને અમે શાકભાજીવાળાઓને ઊભા કરીએ છીએ. ના ના, પછી તો અમે કાયમી જ એને હટાવશું, કારણ કે બસની અવર જવર થશે એટલે પબ્લિક પણ હેરાન થાય ને આના માટે તો.